પ્રભાત એજ્યુકેશન ફાઉન્ડેશન અને Artificial Limbs Manufacturing Corporation of India, Bharat સરકાર, સીઆરસી અમદાવાદ અને મણિનગર વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના સન્માનીય ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન તારીખ 19 મે 2025ના રોજ મુખીની વાડી, ઇસનપુર ખાતે દિવ્યાંગજન અને વરિષ્ઠ નાગરિકોને જીવન ઉપયોગી સાધનો વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. આ ઉમદા કાર્યક્રમમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, વોકર, શ્રવણયંત્ર, વિઝ્યુઅલ એઇડ, સુગમ્ય can વગેરે સહાયક સાધનો 350થી વધુ લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યા હતા. દરેક લાભાર્થી માટે જરૂરી અને યોગ્ય સાધન વિતરણ થાય તેની સંપૂર્ણ તકેદારી સાથે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ કાર્યક્રમના મહેમાનોમાં એએમસી મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સ્થાનિક કોર્પોરેટર્સ, વરિષ્ઠ અધિકારીઓ તથા વિવિધ સેવાકીય અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રભાત એજ્યુકેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે સંસ્થા છેલ્લા અનેક વર્ષોથી ખાસ જરૂરિયાત ધરાવતા બાળકો અને દિવ્યાંગજન માટે શૈક્ષણિક અને સમાજ સેવાના ક્ષેત્રે કાર્યરત છે. આ કેમ્પ તેની જ સેવા યાત્રાનો એક ભાગ છે, જેનાથી જરૂરિયાતમંદ લોકોની રોજિંદી જિંદગી વધુ સરળ અને સ્વાવલંબી બને તે હેતુ રાખવામાં આવ્યો છે. તેમજ સીઆરસી ડાયરેક્ટર ડોક્ટર અજીત કુમાર સિંઘના જણાવ્યા અનુસાર, આવા ઉપક્રમથી સમાનતા અને સહાનુભૂતિ પર આધારિત સમાજની રચના તરફ એક મજબૂત પગથિયું સાબિત થાય છે. આ સિવાય મણિનગરના ધારાસભ્ય શ્રી અમુલ ભટ્ટે સમગ્ર કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિધાનસભા ખાતે એમની પ્રેરણાથી આજે આ સાધન સહાય કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાઓ, એએમસી અને મણિનગર વિધાનસભાની સહયોગી ટીમ તેમજ એએલઆઈએમસીઓ ભારત સરકારની ટીમ, ડોક્ટર કમલનયન તથા ડોક્ટર કાવેરીજીના સહકારથી ખૂબ જ ગોઠવણભર્યું અને ભાવનાત્મક રીતે સમૃદ્ધ રહ્યું.